રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સામેલ થવાનું મળ્યું આમંત્રણ. રાષ્ટ્રપતિએ આમંત્રણનો કર્યો સ્વીકાર. ટૂંક સમયમાં જ અયોધ્યા જવા અંગે લેશે નિર્ણય. મહારાષ્ટ્રના પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 33,000 કરોડથી વધારે રૂપિયાની વિવિધ પરિયોજનાઓનું કર્યું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. ભારતના સૌથી લાંબા દરિયાઈ પુલ અટલ સેતુ રાષ્ટ્રને કર્યો સમર્પિત. લોકસભા ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીનું મોટું અભિયાન. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા આજે દિલ્હીમાં નમો નવ મતદાતા અભિયાનની કરાવશે શરૂઆત. ભાજપ દેશભરમાં 5000થી વધુ નમો મતદાતા સંમેલનનું કરશે આયોજન. 10મી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં સમાપન. કેન્દ્રીય ગૃહમંત્રીએ કહ્યું, સમગ્ર વિશ્વના રોકાણકારો માટે ગુજરાત પ્રથમ પસંદગીનું સ્થળ. તો વિકસિત ભારત માટેનો રોડ ગુજરાતથી પસાર થઈ રહ્યો હોવાનો વ્યક્ત કર્યો વિશ્વાસ. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024માં 41,299 પ્રોજેક્ટ્સ માટે 26.33 લાખ કરોડ રૂપિયાના રોકાણના થયા એમઓયુ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાઇબ્રન્ટ સમિટના સમાપન સમારંભમાં કહ્યું કે renewable energy, semiconductor, green hydrogen, electric vehicle જેવા ઉભરતા ક્ષેત્રોમાં થયેલ વિવિધ એમઓયુથી ગુજરાતના વિકાસને મળશે ગતિ. રાજ્ય સહિત દેશભરમાં થઈ રહી છે લોહરીની ઉજવણી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે દેશવાસીઓને લોહરી, મકર સંક્રાંતિ અને પોંગલ પર્વની પાઠવી શુભેચ્છાઓ. પતંગ રસિકો માટે સારા સમાચાર. ઉત્તરાયણમાં સારો પવન ફૂંકાવાનું હવામાન વિભાગનું અનુમાન. 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે પવન. ઉત્તરથી ઉત્તર પૂર્વ તરફ હશે પવનની દિશા. અને ઇંગ્લેન્ડ સામે 5 મેચોની ટેસ્ટ સિરીઝના પ્રથમ બે મુકાબલા માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત. રોહિત શર્માની આગેવાનીવાળી ટીમમાં વિકેટકીપર તરીકે ધ્રુવ જુરેલ અને ફાસ્ટ બોલર અવેશ ખાનને અપાઈ તક. 25 જાન્યુઆરીથી 11 માર્ચ સુધી રમાશે ટેસ્ટ સિરીઝ.